Power track euro 41 plus tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક power track euro 41 plus tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો પરબતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક પરબતભાઈ છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. કન્ડિશનનો અંદાજ તમે લગાવી શકો છો. ખૂબ જ ઓછું ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરના કન્ડિશનની વાત કરું તો 70થી મિત્રો 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. એકદમ કંપની કટ ટીપટોપ કન્ડિશનમાં મિત્રો આખું ટ્રેક્ટર છે. ક્યાંય પણ તમને ક્રેક કે ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે ટ્રેક્ટરમાં. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર મિત્રો કંપની કટ છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. એટલે કે મિત્રો ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ મિત્રો, કલર પણ મિત્રો કંપનીનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો 2020નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો પરબતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 6 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને મિત્રો જામજોધપુરમાં ટ્રેક્ટર જોવા મળશે અને જિલ્લો છે જામનગર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પ્રોપર જામજોધપુરમાં જોવા મળશે. બાકી પરબતભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી મિત્રો પેલા વેતરની ખડાઈ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પહેલા વેતરની ખડેલી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ મિત્રો જયદેવભાઈને વેચવાની છે. પેલું વેતર મિત્રો વ્યાઈ ગયેલી છે અને 18 દિવસની વ્યાણેલી છે. નીચે તમને પારવું જોવા મળશે, પાડો તમને નીચે જોવા મળશે. ભેંસની વાત કરું તો એકદમ સાવ સોજી તમને ભેંસ જોવા મળશે અને હાલમાં 8 લીટર દૂધ છે, એટલે કે એક ટાઈમનું 4 લીટર દૂધ છે ભેંસમાં. હાલ 4-4 લીટર દૂધ છે, એટલે કે દિવસનું 8 લીટર દૂધ થયું. બાકી તમામ પ્રકારની ફૂલે ફૂલ જવાબદારી સાથે મિત્રો જયદેવભાઈને આ ભેંસ વેચવાની છે. હવે કિંમતની વાત કરું તો 62,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ભેંસ તમારે લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ભેંસ તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો પાતા, એટલે કે તમને આ ભેંસ પાતા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદેવભાઈ નામ અને 72650 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે લઈ શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST Shakti 130 DI મિત્રો પાવર ટ્રેલર, જેને આપણે દેશી ભાષામાં શિંગડાવાળું ટ્રેક્ટર કહેતા હોઈએ છીએ, આ ટ્રેક્ટર મિત્રો આજે વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટ્રેલર મિત્રો શિંગડાવાળું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો આપણે ભાઈ વિરમભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક વિરમભાઈ છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું તમને આ શિંગડાવાળું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ટાયર નવા નાખેલા છે, પાટલો પણ મિત્રો નવો બનાવેલો છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક જ માલિકે મિત્રો એક જ હાથે પોતાની જ ખેતીમાં ચલાવેલું આ ટ્રેક્ટર છે, VST Shakti 130 DI power trailer. કિંમતની વાત કરું તો 97,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે આ પાવર ટ્રેલરની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો ખાખી જાળિયા, એટલે કે તમને આ પાવર ટ્રેલર ખાખી જાળિયા ગામે જોવા મળશે.
બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિરમભાઈ નામ અને 72030વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ પાવર ટીલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાવર ટીલર તમે ખરીદી શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો દેશી નસલમાં મિત્રો ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ મિત્રો પ્રદીપભાઈને વેચવાની છે. બીજું વેતર મિત્રો વ્યાઈ ગયેલી છે, 1.5 મહિનાની વ્યાણેલી છે અને નીચે મિત્રો પારું નથી, મરી ગયેલું પારું છે. સવારે મિત્રો 4.5 લીટર અને સાંજે મિત્રો 4 લીટર દૂધ આપે છે, એટલે કે 8થી 9 લીટર દૂધ, 8.5થી 8 લીટર દૂધ મિત્રો એક દિવસનું છે આ ભેંસમાં, એવું ભાઈ પ્રદીપભાઈનું કહેવાનું છે. બાકી તમારે 2 ટાઈમ દોવરાવી લેવાની છૂટ અને ગમે તે વ્યક્તિ આ ભેંસને દોઈ શકે છે. સાવ સોજી એકદમ દોવામાં ભેંસ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 62,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે આ ભેંસની. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી આ ભેંસની. બાકી આ પ્રોપર લેવાની હોય આ ભેંસ તો તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને મિત્રો ઉપલેટામાં ભેંસ તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને 70165વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો તમે અને આ ભેંસ તમે ખરીદી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.